ધરપકડ કરાયેલા આરોપીઓની ઓળખ રવિ રૂમાલભાઈ રાજનટ અને સંતોષ ઉર્ફે લંગડા બાપભાઈ ગાયકવાડ તરીકે થઈ છે તેમની પાસેથી પંદર મોબાઈલ ફોન જપ્ત કરાયા હતા પોલીસ દ્વારા કરવામાં આવેલી વધુ પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે કે તેઓ બીજા એક શંકાસ્પદને મોબાઈલ ફોન વેચવા માટે મળવા આવ્યા હતા આ માહિતીના આધારે પોલીસ ટીમ ત્રીજા આરોપી ધીરજને પણ પકડી પાડવામાં આવ્યો હતો વધુમાં પોલીસે જણાવવા કહ્યું કે તીરજ નામના આરોપી એર ઇન્ડિયાના ટેકનિકલ મેનેજર તરીકે સુરત એરપોર્ટ ખાતે ફરજ બજાવે છે અને ચોરીના ફોન કરીને તેના સ્પેરપાર કાઢીને વેચાણ કરવાનું તથા આઈ એમ આઈ એમ ઈ આઈ કાઢવાનું કામ કરે છે અને અલગ અલગ સોફ્ટવેરથી મોબાઈલ ફોનના લોક તોડવાની કામ કરે છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત